ડીસા તાલુકાના ડીસાવળ રાવળ સમાજ દ્વારા આજે સમાજ સુધારણાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. રાવળ સમાજની વાડીમાં મળેલી સમાજની બેઠકમાં ખોટા કુરિવાજો બંધ કરી સમાજને શિક્ષણ ને સરળ જીવન તરફ આગળ વધી જવા માટે નવું બંધારણ ઘડવામાં આવ્યું છે. આ બેઠકમાં સગાઈ, લગ્ન, જાન, મામેરા તેમજ મરણ પ્રસંગોમાં થતા ફિજુલ ખર્ચા બંધ કરવા માટે કડક અને સ્પષ્ટ નિયમો નક્કી કરવામાં આવ્યા છે. સમાજના આગેવાનોનું કહેવું છે કે આ બંધારણથી સમાજમાં આર્થિક ભારણ ઘટશે, શિક્ષણને વધુ પ્રોત્સાહન મળશે. આ બંધારણમાં કયા મહત્વપૂર્ણ નિયમો નક્કી કરવામાં આવ્યા છે? ડીસાવળ રાવળ સમાજની બેઠકમાં સમાજ સુધારણા માટે અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા, જેમાં સગાઈ પ્રસંગ, સગાઈ માટે માત્ર 5થી 11 લોકો જ જશે. સગાઈમાં એક સાડી, એક રૂપિયો, કુંડી અને ગોળ સિવાય બીજું કંઈક લઈ જવાનું નહીં. કટલરી, દાગીના, મોબાઈલ જેવા મોંઘા સામાન લઈ જવા પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. ઓઢમણા કે રૂપિયા આપવા પણ બંધ કરવામાં આવે છે. લગ્ન પ્રસંગમાં લગ્ન લઈને જતા સમયે માત્ર પીઠી, શ્રીફળ, સવાસેર ઘઉં અને ગોળ લઈ જવાનો રહેશે. લગ્ન માટે પણ 5થી 11 લોકો જ જશે, વધુ લોકો નહીં. લગ્નમાં હલ્દી રસમ સંપૂર્ણ બંધ રાખવાનો નિર્ણય લેવાયો. જાન સાથે ડીજે લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. લગ્નમાં પ્રી વેડિંગ પણ બંધ કરાયું. જાન પ્રસંગમાં વધુમાં વધુ 100 લોકો જ લઈ શકાશે. મામેરા બાબતે મામેરું 11,000થી 1 લાખ રૂપિયા સુધી જ ભરવાનું રહેશે, તેનાથી વધુ નહીં. મરણ પ્રસંગમાં મરણ પ્રસંગ જમણવારને લઈ થતા ખોટા ખર્ચા સંપૂર્ણ રીતે બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. શિક્ષણ માટે ફાળો: જેના ઘરે લગ્ન કે મરણ પ્રસંગ હોય તે પરિવાર દ્વારા સમાજની વાડીમાં શિક્ષણ હેતુ માટે 1100 રૂપિયા જમા કરાવવાના રહેશે. બંધારણનું પાલન ફરજિયાત. જો કોઈ પરિવાર આ બંધારણનું પાલન નહીં કરે તો તેના ઘરે કોઈ સામાજિક પ્રસંગ જવાનું નહીં અને તેને કુટુંબ તેમજ ડીસાવળ પરગણાની બહાર મૂકવામાં આવશે. સમાજના આગેવાનોનું માનવું છે કે આ બંધારણથી રાવળ સમાજમાં એકતા, સરળતા અને શિક્ષણને નવી દિશા મળશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
આજે અમારા બંધારણમાં જે લગ્ન પ્રસંગે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી બહાર થતી હતી એ બંધ કરવામાં આવી છે. પ્રીવેડિંગ ફોટોશૂટ, બરાબર, અને ઘરે વિડીયો ડીજે વગાડી શકાશે અને એક દિવસ પૂરતું ઘરે ડીજે વગાડી શકાશે નાઇટ પ્રોગ્રામમાં.
ઓકે, એના સિવાય કેવા એવા સુધારા કરવામાં આવ્યા છે જે ખરેખર પહેલાં કુરિવાજો હતા?
નવા સુધારામાં તો જે જૂના કુરિવાજો હતા એ બંધ કરી અને નવા સુધારામાં તો આ ઓઢમણા પ્રથા બંધ કરી છે અને મામેરા પ્રસંગ જે હતા, મામેરા પ્રસંગમાં પિત્તળનું બેડું લઈ જવાનું અને બાકીના જે રોકડ રકમ આપી અને ઓઢમણા પ્રથાને એ બિલકુલ બંધ કરવામાં આવી છે.
ઓકે.
આજના વિકસિત સમયની અંદર બીજા સમાજો પોતાના સમાજની જે રીતે ચિંતા કરી રહ્યા છે એ રીતે આજે અમારા ડીસા તાલુકાના ડીસાવળ રાવળદેવ સમાજનું પણ એક બંધારણ માટેની આજે એક મિટિંગ હતી. આખો સમાજ આજે અહીંયા ભેગો થયો હતો. અમે સગાઈ પ્રસંગે, લગ્ન પ્રસંગે, મરણ પ્રસંગે અને મોમેરા પ્રસંગે અમુક નિયમો ઘડ્યા છે. જે અમે અઢળક ખર્ચા કરતા હતા એ ખર્ચાનો કાપ કરીને જે ખર્ચો બચે એ ખર્ચના પૈસા જે બચે એ શિક્ષણ પાછળ વાપરીએ અને અમારા બાળકોને તૈયાર કરીએ. એમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં બી એ લોકો તૈયારી કરી શકે, એમાં બી અમારો સમાજ ખર્ચની દ્રષ્ટિએ પહોંચી વળે, એના માટે આ બંધારણ અમે નક્કી કર્યું છે આજે.
ડીસાવળ પરગણા રાવળ સમાજની વાડીમાં આજરોજ મિટિંગ મળી. તે મિટિંગમાં નિર્ણય કરવામાં આવ્યો કે સમાજમાં જે કુરિવાજો છે તે બંધ કરવામાં આવ્યા છે અને તે બંધારણનું અમે પાલન કરીશું અને જે પૈસા બચશે તે અમે શિક્ષણ પાછળ વાપરીશું.
ખાસ કરીને કેવા એવા બંધારણમાં?
જેવા લગ્ન પ્રસંગે અમુક જે હતા ખર્ચો, જે ડીજે છે, પછી હલ્દી રસમ છે, પછી મહેંદી રસમ છે, જે પ્રીવેડિંગમાં જે મોટા મોટા હતા ખર્ચા એ બંધ કરવામાં આવ્યા છે. મામેરામાં જે અમુક જે ખર્ચા હતા એ તમામ બંધ કરવામાં આવ્યા છે કે હાલના પ્રમાણે જે દાગીનામાં જે હતા એ અમુક એક જ દાગીના બંધ કરવામાં આવ્યા છે. એ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેનાથી અમારી સમાજને ઘણો, અમારા પરગણાને ઘણો ફાયદો થશે.
ઓકે.